આપણી જિંદગીમાં અમુક મતલબીઓ તો એવા હશે જે જરૂર પડે ને ત્યારે હંમેશા સાથે અને જરૂર પૂરી થાય એટલે હમ આપકે હે કોણ. સાચું ને? મન મોતી અને કાચ એક વખત તૂટે ને પછી કોઈ કાળે સંધાતા નથી. માફ વારંવાર કરી શકાય પણ ભરોસો વારંવાર કરી ના શકાય. સાવ સાચી વાત ને? જીવનમાં હંમેશા જો કોઈ સાચો રસ્તો બતાવવાવાળો હોય ને તો તે છે અનુભવ. સાચું ને? સમય કોઈનો સગો થતો નથી અને સગા બધાય સમય જોઈને થાય છે. સાવ સાચી વાત ને? જે પાંદડા ભેગા મળીને છાંયડો આપે છે ને, એ જ પાંદડા જ્યારે પાનખરમાં ખરી પડે છે ને ત્યારે લોકો એને કચરો ગણે છે. જીવનનું કંઈક આવું જ છે. શાન હોય ત્યાં સુધી જ માન હોય, બાકી સૂરજ આથમ્યા બાદ અંધારું જ હોય છે. સાચું ને? કાયમ આનંદમાં રહેવા માટે સુવિધાઓ નહીં પણ સમજણની જરૂર છે. સાવ સાચી વાત ને?